માંડવીના ઉમરખાડી ગામના ગ્રામજનો દ્વારા પ્રાથમિક શાળાની શિક્ષિકા પર ગંભીર આક્ષેપો લગાવાયા. ગ્રામજનોનું કહેવું છે કે શિક્ષિકા દ્વારા બાળકો સાથે ગેરવર્તણૂક કરવામાં આવે છે તેમજ માનસિક ત્રાસ પણ આપવામાં આવે છે. આ મુદ્દે ગ્રામજનોએ અગાઉ પણ જિલ્લા શિક્ષણ અધિકારીને લેખિત રજૂઆત કરી હતી. ત્યારબાદ બે સપ્ટેમ્બરના રોજ તાલુકા શિક્ષણ સંઘમાંથી અધિકારીઓ ગામ સ્થળે મુલાકાત માટે આવવાના હતા, પરંતુ અધિકારીઓ નહીં આવતા ગ્રામજનો રોષે ભરાયા હતા.
હા, મારું નામ સરલાબેન કસનજીભાઈ ચૌધરી. અમારું ઉમરખડી ગામ અને અમારી શાળામાં જે વાતાવરણ બગડી રહ્યું છે એના માટે અમે ભેગા થયા છીએ. તો આ શાળાના જે પ્રિન્સિપાલ છે તૃપ્તિબેન, એ જે વર્તન કરે છે અમને ગમતું નથી. અને જે અમારા શાળામાં પરિપત્ર આવે છે એ પરિપત્રમાં એવું હોય છે કે જે વાલીઓની મિટિંગ બોલાવવામાં આવે છે અને મિટિંગમાં જે નક્કી કરે એને એ એસએમસીમાં રાખવામાં આવે છે, એ બધું એ કરતા જ નથી. મિટિંગ પણ બોલાવતા નથી, અમને જાણ પણ કરતા નથી. અને આ જે બાળકોને હાથે વ્યવહાર સારો નથી કરતા, કર્મચારી હાથે વ્યવહાર નથી સારો કરતા, અને જે દરવાજાને અંદર વાલીઓ આવે છે ને એન્ટર થવા દેતા નથી. તો આ બધી મુશ્કેલી છે, એટલે અમને એના માટે ભેગા થયા છે.
આજે અમે આવેદનપત્ર આપેલું, એના અનુસંધાનમાં અમે અહીંયા તમામ ગામના વડીલો ભેગા મળીને શાળામાં આવ્યા, પણ તાલુકામાંથી કોઈ આવવા માટે તૈયાર નથી થયું, એના માટે અમારે આવું કરવું પડેલું છે.
કેટલા જણા ભેગા થયા છે આજે?
લગભગ અમે આખું ગામ એટલે લગભગ સો દોઢસો માણસો અમે ભેગા થઈને અહીંયા આવેલા છીએ, વાલીગણ આવેલા છે.
કેમ આવવું પડ્યું અહીંયા?
કેમ કે આ શિક્ષિકાનો ગેરવર્તણૂક અહીંયા ચાલી રહેલા છે, એ મનમાની લોકો કરતા છે ને સાથે સ્ટાફવાળા લોકો સાથે પણ એ લોકો વ્યવહાર બરાબર કરતા નથી ને રોકટોક રોકટોક કર્યા કરે, વાલીને અંદર આવવા દેતા નથી, એવું બધું વર્તણૂક એ લોકો કરે છે.
હમ.
એના માટે અહીંયા અમારે ભેગા થવું પડેલું છે.
તમારી શું માગણી છે?
અમારે એની બદલી થાય બીજી જગ્યાએ એ જ ઈચ્છા છે અમારી, તાત્કાલિક બદલી જોઈએ એની.